ગુજરાત સરકારે સમયની સાથે તાલ મિલાવીને કૃષિ ક્ષેત્રે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ખેડૂતો માટે પાક ઉત્પાદન જેટલો જ મહત્વનો પ્રશ્ન હતો પાક સંગ્રહનો. આ પાક સંગ્રહ માટે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલી બનાવવામાં આવી છે, જે ખેડૂતો માટે ભારે પ્રોત્સાહક છે. ખેડૂતો સુધી રાજ્ય સરકારની યોજના પહોંચે તે માટે આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત છે. અત્યાર સુધીમાં સાહીઠ લાખથી વધુ ખેડૂતો આ પોર્ટલનો લાભ લઈ ચૂક્યા છે. સાથે જ ખેડૂતોની ખેત પેદાશો સરકાર ટેકાના ભાવે ખરીદી રહ્યા છે. ગુજરાત સરકારે ધરતીપુત્રોની જમીન અને જળની ચિંતા તો કરી, સાથે સાથે કૃષિ પેદાશોની ગુણવત્તા જળવાય અને તેને સારો ભાવ મળી રહે તે માટે પણ ગંભીરતાપૂર્વક પ્રયાસો કર્યા છે.
Khedut portal around ten years back, and since then all the schemes of Agriculture Department are being uh, uh, functional uh, only through the iKhedut portal. And uh, more than seven lakh farmers at present are on the iKhedut portal, and uh, this helps us uh, reach them in a faster and more transparent manner.
सरकार की जो ये गोडाउन की योजना है, ये सबसे खेडूत के लिए बेहतरीन योजना है। इसके लिए खेडूत के जैसे कि उसने उसका पाक खेत में से निकाला, अभी यूँ समझो कि बारिश का मौसम है तो सीधा वो उसके गोडाउन के अंदर माल रख सकता है और नुकसान से बच सकता है।